એટલે પેલું એમાં
હું વેલજીભાઈ ભુડિયા આજે 6 તારીખનો અમારો વિડીયો ઉતારું છું.
આમ મોટું.
અત્યારે આ ગૌમૂત્ર અંદર આંબામાં જે મોકલી છે એ ગૌમૂત્ર છે અને તમને વિડીયો બનાવે પછી આ અમારો ફિલ્ટર પ્લાન છે આખું.
હા, હવે આ નાખો
અહીંયાથી હવે આ જે છે એ ગોળનું પાણી,
ગૌમૂત્ર.
આ ગૌમૂત્ર જ છે. એટલે ગૌમૂત્ર કેટલા લીટર એક એક એકર નાખવાનું, એટલે 30 લીટરનો હતો અમારો જે પ્લોટ છે એની અંદર જશે, લગભગ 2 એકરમાં પહોંચી જશે.
આ 30 લીટર ગયો. દે તો માથે માથે ડોલ લે લે. હવે આંકડો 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 લે,
આ એવી રીતે આ આંકડાનું પાણી છે,
આંકડો ધીમે ધીમે છોકરી વારા ફરી વારા ફરી એક એક.
જો ગ્રીન કલરનું દેખાય. અને આંકડાનું પાણી જે છે એ 200 લીટરના ડ્રમમાં 20 કિલો આંકડો નાખીને 15 દી પલાળી નાખીએ અને પછી એને આ આવી રીતે ગાડી અંદર મૂકી દઈ. આ ડ્રમની અંદર એક જારી બનાવી છે, ચાયણો બનાવ્યો, આપણે ચાયણો કહીને ઘરના ચાયણા હોય એવો જ, એટલે પીપળા ઉપર રાખીને માથે કપડું નાખી દઈએ એટલે આ રીતે હલવાઈ જાય.
આવો જાણો હોલ વાળો
હા, અને આ હોલવાળો ચાયણો જ છે યાર, કાંઈ નથી બીજું, કોઈ નવી વસ્તુ જ નથી.
આવો. હા
આપણે આપણી રીતે આપણે જે બનાવવું હોય એ બધું બનાવી શકીએ.
હા, હવે હલાવ હલાવ.
આ છાણનો રબડો, ત્યારબાદ
આ હજી આંકડો જ છે. હલાવ છોકરી હલાવ.
એટલે છાણનો નાખ્યા બાદ આ આંકડાવાળું જે છે ને એ છે, એટલે ઘાટું એટલા માટે કે પાણી ઘાટું થઈ જાય બધું. 200 લીટરમાં 20 કિલો 22 કિલો આપે આંકડો નાખી દઈ એટલે પાણી ઘટાશ રહેશે બધું. અને આજુ આ બધું અંદર નીકળી ગયું.
દબાય દબાય. માથે કચરા ગમેલું લે આવે અહીંયા હેઠા દે દે. હા દે દે. હા દબાવીને કાઢ લે. હા માલ કાઢ લે, માલ કાઢ લે, કાઢ દબા.
ખૂબ આ ગોળ છે,
કાળો ગોળ.
કાળો ગોળ હોય આપણો જૂનો ગોળ, એ દુકાને લઈ લેવાનો. અને ગોળને કારણે અને એ અણસ્યને આને તેને બહુ ખૂબ બની જાય અંદર જમીનમાં, એટલે એ અણસ્ય પોતાનું કામ કરે આખું. એટલે આ ગોળવાળું પાણી છે. અત્યારે આ 2 એકરના આંબાનો પ્લોટ છે, 1.5થી 2 એકર, એની અંદર એનું દ્રાવણ અટાણે બનાવીને આ મોકલાવી આપશું એને. અને કાચું ખાતર તો અમે જમીનમાં ડાયરેક્ટ નાખી દઈ, પણ અહીં ગોબર, ગૌમૂત્ર, પછી ખાટી છાશ અને આ બધું જ આપણે જે નાખી છે.
હારો આવો કાળો ગોળ.
એટલે આજુ આ કાળો ગોળ, જૂનો ગોળ આપણે સસ્તો મળે, એટલે માણસને ખાવામાં કામ ના આવે પણ ખેતીમાં બહુ મજાનો હોય. હવે આ ખાટી છાશ છે, તાંબાના વાસણમાં રાખેલી છાશ અથવા પ્લાસ્ટિકના ડ્રમમાં આપણે તાંબાનો વાયર 1 કિલો નાખી દેવાનો મોટર રીવાની વાર લઈને, અને એ વસ્તુ સારામાં સારી એક કામ કરી રહી છે.
બે વાયર, બે વાયર.
કેમ કે આ તાંબાનો વાયર છે જુઓ, અને છાશમાં ડૂબાડે પછી એ આસ્તે આસ્તે કરીને વાયર પાતળો થઈ જશે, ઓગળી જશે છાશમાં, અને પછી વળી નવો લઈ લેવાનો આપણે જ્યારે જોઈ ત્યારે.
હારો આ વાયર તાંબાનો એમ છાસમાં ડુબાડેલો હોય. હા નાખી દે.
ખૂબ સારો વિષય છે. આ ખાટી છાશ જ છે. માપીને આપણે માપીને નાખવાની, કોઈ જરૂર નથી વધારા નાખવાની. અને બાકી તો કુદરત માથેથી આપણે હવામાન છે એ બધું કામ કરેલું અને સારામાં સારું કામ કરે.
હા, છાણ બે જણિયા, બે જણિયા, બે જણિયા, જલ્દી જલ્દી.
અને આ તાજું છાણ, હું હંમેશા પ્રચાર કરું રહો કે તાજું છાણ કેટલી કિંમતવાળું છે.
અડધું અડધું નાખજો, અડધું. ગાયનું તાજું છાણ
આ જુઓ તાજું છાણ, આજે છાણ લઈ આવ્યા છે, પલારી અને આની અંદર નાખ્યું.
અડધું. એ માથે આ તો માથે માથે બે
એટલે આ પ્રકારે આ છાણ વિશે છે. જો રબડી આ સીધી ડ્રીપ ઇરિગેશનમાં અહીંથી હલી જાય અને બસ આ પ્રકારે આખો વિષય છે.
મોટો ચાલુ
અને અહીંયાથી પછી આખું ડ્રીપમાં જશે.
ચાલુ કર, ચાલુ કર.
અને કોઈ આપણે અહીંયા જ બેઠે બેઠે કામ કરવાનું અને ડ્રીપ ઇરિગેશનમાં એ અહીંથી રવાનું કરી દેશે બધું.
બસ અડધું હો. અને પાણી નાખો, બે જણી હલાવો હલાવો. પાણી નાખો, પાણી લીલી નદી લઈ લે. હા, પાણી નાખીને હલાવો એટલે વિડીયો આવી જાય. પછી હટી જાઓ. થોડો થોડો અડધો જરાક જરાક. હા બસ, હવે હલાવો હલાવો. છોકરી જા, લગી જા, લગી જા, હલાવ હલાવો એટલે ઓગળી જાય,
છાણ ઘાટું છે ને, એટલે હવે પાણીનો નળ મૂકીને એને ખાલી પાતળું થઈ જાય એટલે અંદર બધું હલ્યું જાય.
પાતળું થઈ જાય.
આ તો જાત મહેનત છે. DripIrrigation, ગાય આધારિત ખેતી, તમે સારી પેકિંગ કરો, માર્કેટમાં પૂરતું ધ્યાન દઈએ તો ખેતીના પૈસા સારી રીતે બને, સારું ઉત્પાદન દેવું અને પ્રજાને આપણે સારું ખવડાવવું એ આપણો ધર્મ છે ખેડૂતોનો. અને આ રીતે આપણે બધું બજાવીશું. અને આ રીતે
આવી રીતના.
આપણે વેલજીભાઈ ભુડિયા કચ્છ આજે 8 ઓગસ્ટ 2024 સવારના પોરમાં ખાતર કઈ રીતે અમે વપરાશ કરી પહેલાં વિડીયો બનાવે. હવે આ કઈ રીતે ચૂસાયરું, જો આની અંદર આ નાખી દેશે ડ્રમની અંદર. અને સામે આપણી આ ફિલ્ટર પ્લાન્ટ છે આપણું. અને ફિલ્ટર પ્લાન્ટ આ મોટર જે અહીંથી ડાયરેક્ટ ત્યાંથી ચૂસી લેશે. અહીંયા આપેલું જે માલ 200 લીટરમાં ભર્યો હતો, ગૌમૂત્ર, ગોળ, ખાટી છાશ, આ બધું જ આંકડાવાળું પાણી હવે અહીંયાથી ખોલી લીધું એટલે આખો પીપળો ત્યાંથી ખાલી કરશે. અને એ પીપળો ખાલી કરી અને સીધો ડ્રીપ ઇરિગેશનમાં ફિલ્ટર કરીને દઈ દેશે. એટલે આ કામ આખું એક સરળ પદ્ધતિથી જે કંઈ થાય છે એ. અને આ બધા ગૌમૂત્રના ડ્રમ ભર્યા બધા, કોઈ આંકડાવાળું કે આ કે તે કે. અને આ જુઓ હવે અહીંથી આ ચાલુ થઈ ગયો ડ્રમ, પાણી ઊંચો નીચે ઉતરી ગયો એટલી વાર. અને આ પ્રકારે આખું આંકડાવાળું દ્રાવણ કેમ બનાવવું, આ જુઓ, આ 200 લીટરના ડ્રમમાં 20 કિલો આંકડો નાખી દીધો, ગઈકાલનું છે આ. એટલે હવે એને આ નાખી દીધો છે એટલે આ કપડું ઉતારીને તમને બતાવવા માટે જ કપડું ઉતાર્યું. હવે આ રીતે એને કપડું માથે ઢાંકી દેવાનું, ઢાંકીને દોરીથી બાંધી દેવાનું. આંકડાનો ગેસ બહાર નીકળતો હોય અંદર ને અંદર કેટલો રહે. અને 15 દિવસે પીપળો ખોલવાનો આને.
અને ત્યાં સુધી આકડાનું પાણી બધું જે તમને બતાવ્યું એવી રીતે ગ્રીન પાણી થઈ જશે અને ખૂબ સારું ફળ, આપણે બધા અનાજ આ તે બધું જે છે એનો મીઠાશ, મોટે પાયે મીઠાશ એનો વધી જાય અને ખૂબ આની અંદર જે કે આકડાનું દ્રાવણ ખૂબ સારું છે. અને એટલા માટે જ આજે ભુડિયા ફાર્મથી તમને માધાપરથી આજ સવારના પોરમાં જે કંઈ છોકરા કામ કરે, આ તો મારો દીકરો જ છે. અને જાત મહેનત ખેડૂતને પોતાને કરવી જ પડે, બાકી તો એના વગર કાંઈ નથી. આપણે ખાલી વતાવશું તો નહીં થાય, શેઠ થશું તો નહીં થાય, માલિક રહેવું પડશે. જય સિયારામ. જે હું મારા ખેતીના જે પ્રચારનો બપોર પાછળ 3થી 6 ખેડૂતોને કહું છું કે મારો ઉપયોગ કરજો જ્યારે તમારે કામ હોય ત્યારે.
બસ હવે નળ પાણી બંધ કરી દે, લોટા મારો, લોટા મારો, લોટા.
જય સિયારામ.